નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઢોર પાર્ટીના કર્મચારી અને પશુપાલક વચ્ચેની ઓડિયો થયો વાયરલ. મહિને દોઢ લાખનું ભારણ લઈ ઢોર છોડી મૂકવાનું કૌભાંડ. પશુપાલકો પશુ પકડવા જતા કેચર વચ્ચેની વાતચીતનો ઓડિયો વાયરલ થતા સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટ્યો. રખડતા પશુ નિયંત્રણ અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કર્યા બાદ ઢોર પાર્ટી દ્વારા કડક કાર્યવાહી શરૂ. પશુપાલક અને પાલિકાના ઢોર પકડવાના કોન્ટ્રાક્ટર વચ્ચેની વાતચીતના અંશો આવ્યા સામે. પશુપાલકોને કેસર વચ્ચેની વાતચીતમાં ઉપયોગ કરવામાં આવે છે. નાણાંનો કોડવર્ડ એટલે ગાંઠિયાને ઢાંકણી લે એટલે ગાયને છોડીને લઈ જા. ગો ઢોર પાર્ટીના મુખ્ય અધિકારી દ્વારા વાયરલ ઓડિયો ક્લિપના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે અને તપાસને લઈ પાંચ દિવસમાં રિપોર્ટ સબમિટ કરવાનો આપ્યો આદેશ.
હલો
સ્પીકર કર, સ્પીકર કર.
હલો
ઊંચા ઊંચું કર, ઊંચું કર. હા, સ્પીકર કર.
હલો
હા ભાઈ.
હલો.
હલો, હા ભાઈ.
હવે ધાકરી મૂક પેલા ભાઈ, એને કહી દેજે બંનેને.
હું કે હું કે
ધાકરી મૂક, પેલાને કહી દેજે.
તમને છૂટી ગયા?
હા,
નામ મળી ગયા?
બાપુ રાજમાં છૂટું છે બરોબર ભાઈ, બાપુ રાજમાં.
કઈ વાંધો નહીં. કોને ભાવાને કહી દઉં?
હા, છ નંગ થઈ ગયા.
હા હા. ઓહો, હા, એ અકોટા બ્રિજ ચડ્યો એટલે મને ખબર પડી. અકોટા તું બ્રિજ ચડ્યો ને જે જુસ્સામાં, એમાં મને ખબર પડી. ના ના, હું ને મેં લોકેશન સાંભળતો હતો.
કોણ છોડતો તું? કોણ લોકેશન?
એ અકોટા વાળા.
એવું બોલો.
જય માતાજી.
જેમાં થઈ
કેવું બોલ
ધાકરી મૂક. આ જો ને ફરી પાછી નાટક હું ચાલે.
ભાઈ, આ એ હમણાં જોઈએ એટલે ભાઈ અમે કશું ના થાય, એટલે ખોટી ખોટી માહોલ ગરમ કરવાની વાત છે.
તો ભાઈ આ મોબાઈલ ગરમ થશે. સાચું, આ સાહેબ અત્યારે જેસરનો ફોન આવ્યો.
હા,
મને કામગીરી ફૂલ કરતું કે લે.
માહોલ ગરમ કરવાની વાત છે બધી.
મને સાહેબ એવું કીધું કે કામગીરી ફૂલ કરતું. હું તોલે છે મારું?
હા હા.
હા, મેં એવું કઉ છું કે ખડે ભેંસો એ કાઢી મેં પાડું ભર લેજે તું.
હા બોલ બોલ. ધાકરી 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 દીધી, ધાકરી દીધી. મારે પાકો વિડીયો મોકલો તને.
પાકું ને?
પાડી છે એક ખાલી બાંધેલી.
ખાલી એક જ પાડી છે ને?
હા ભાઈ, તું તારા તારા માટે તારું તારો ફોન આપી પછી ના બાકી ના રાખું ભાઈ મેં. એક પાડી મોટી પકડી છે છે ખાલી પાડી.
હા, તો વાંધો નહીં. એની જગ્યાએ બીજું લઈ દઉં.
કેમેરો ચાલુ છે, સોસાયટીના બી કેમેરા ચાલુ છે ભાઈ. બીજા દસ જણની દસ જણની નજર આવી ગઈ છે.
એક જ છે ને, બીજું કઈ છે નહીં ને હવે?
હા, બીજું કઈ નહીં, બીજું કઈ નહીં, એક બી નહીં.
હારું. હા,
બધી બધી જ ગતિ હતી. તું તારો ફોન મેં બાકી ના રાખું ભાઈ.
એટલે જ મેં તરત મેં તને એટલે જ મેં ફોન.
હા ભાઈ, આપણો બેનો આપણો આપણો બેનો સંબંધ આખો અલગ છે.
હારું, વાંધો નહીં.
હા.
ઢોર પાર્ટીના માણસો ઢોર માલિક જોડે વાત કરી રહ્યા છે, પશુ છોડાઈ દીધા, પૈસાની લેવડ દેવડની વાત થઈ છે. શું આમાં થઈ શકે? કારણ કે આ તો ગંભીર બાબત છે લોકોને બચાવવા માટે. જી.
નહીં, આ બાબતે જે સીએનસીડીના જે અધિકારી સીધી દેખ જે જુએ છે કામગીરી, માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર પંચાલ, એમને તપાસ આપેલી છે અને એ જે રિપોર્ટ આવશે તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
હા સાહેબ, આ ઓડિયોમાં એવું કહેવાય છે કે આપ કહો છો કે સઘન
તાલ
કડક કાર્યવાહી કરે.
કામગીરી કરો, કડક કાર્યવાહી કરો, પણ આ લોકો આવી રીતે સેટિંગ કરી રહ્યા છે. એક ગંભીર બાબત આવી રહી છે.
નહીં, એટલે આવી જે પણ જ્યારે કોઈ બાબત આવે છે સામે ત્યારે તુરંત પગલાં લેવામાં આવે છે ને હાલ પણ એ પ્રમાણે માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટને.
સાહેબ,
હા,
અગાઉ પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી, આ પ્રકારના ઓડિયો વાયરલ થયા હતા, તે વખતે પણ
ના, એ બાબતે મેં બેન જ્યારે પણ કોઈ અમારા ટીમ લીડર દ્વારા પણ આ રીતનું એક બાબત હતી ત્યારે પણ એમને સસ્પેન્ડ કરવામાં આવેલા હતા અને એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવે છે.
હમ.
અને આમાં પણ અમે કાર્યવાહી આ જે આપશે રિપોર્ટ તે પ્રમાણે,
આ ગંભીર બેદરકારી કહી શકાય.
એટલે આ જે બાબત ધ્યાનમાં આવી છે એટલે તરત એની તપાસ આપેલી છે ને એની કાર્યવાહી થશે.
Okay sir, thank you.